અમેરિકા દ્વારા આયાતી માલ પર Tariff છૂટ પાછી ખેંચી લીધા બાદ ભારતે એક મોટો નિર્ણય લીધો છે. 25 ઓગસ્ટ 2025થી ભારત દ્વારા અમેરિકા માટેની તમામ ટપાલ સેવાઓ અસ્થાયી રીતે બંધ કરવામાં આવશે. અમેરિકી કસ્ટમ્સ દ્વારા નવા કડક નિયમો લાવ્યા બાદ ભારતીય એરલાઇન્સ પણ તકનીકી અક્ષમતા દર્શાવી છે. ત્યારે ટપાલ વિભાગે જણાવ્યું કે $100 સુધીની ટપાલ મોકલવી શક્ય રહેશે, જ્યારે વધુ મૂલ્યવાળી ટપાલના નવા નિયમો અંગે સ્પષ્ટતા બાદ સેવા ફરી શરૂ થશે. ગ્રાહકો માટે રિફંડ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. તે ઉપરાંત ટપાલ વિભાગે જરૂરિયાત મુજબ સેવા સુચારુ રાખવા તમામ પ્રયત્નો કરવાની વાત કહી છે. આ પગલું દેશો વચ્ચે જે વધી રહેલો તણાવ છે, વેપાર તણાવને દર્શાવે છે, કારણ કે અમેરિકાએ $800 સુધીના માલ પર Tariff છૂટ પાછી ખેંચી છે અને 27 ઓગસ્ટથી Tariff 25થી વધારીને 50 કરવાની તૈયારીમાં છે, જેનાથી હવે ભારત ઉત્પાદનો હવે વધુ મોંઘા થઈ જશે.